ઘરે શિખંડ કેવી રીતે બનાવવાનું? ચલો આજે શિખંડ બનાવશું. એના માટે આપણે દહીં જમાવી લીધું છે. જુઓ મિત્રો, આજે આ દહીં છે આપણું. દહીંને આવી રીતના એક કપડું લઈને કપડામાં આપણે રાખી દઈશું, એટલે બધું પાણી નીકળી જાય. જો મિત્રો, આવી રીતના આપણે કપડું લઈને એના માટે વજન રાખવાનો, એટલે બધું પાણી નીકળી જાય. 2-3 કલાક આપણે આવી રીતના રાખી દઈશું. ગમે તે તમારે વજન રાખી દેવાનું આવી રીતના. જો અમે પાણીની ડોલ ભરી લીધી છે. પાણીની ડોલ ભરીને માથે મૂકી દેવાનું, પછી 2-3 કલાક આ રીતના રાખી દેવાનું, બધું પાણી નીકળી જાય. ઘરે આવી રીતના શ્રીખંડ બનાવો, મસ્ત બનશે ભાઈ શ્રીખંડ, બજારને ભૂલી જશો તમે. જો ભાઈ, હવે 2-3 કલાક થઈ ગઈ છે. આપણે હવે કાઢીશું, આપણે જોઈશું કેવો આપણે માવો બન્યો હે. જો મિત્રો, બધું પાણી નીકળી ગયું છે તપેલામાં નીચે. અને આ જુઓ મિત્રો, એકદમ પરફેક્ટ બન્યું છે. હવે એના માટે આપણે વજન કરી લઈશું, પરફેક્ટ માપ સાથે બતાવશું. જો મિત્રો, અમારે 600 ગ્રામ જેવું છે. હવે 600 ગ્રામ એના સામે ખાંડ લઈ લઈશું. બરોબર ખાંડ લેવાની 600 ગ્રામ. આપણે જેટલો આપણે માવો બન્યો એટલું જ આપણે ખાંડ લેવાની, પરફેક્ટ માપ આવી જાય આપણું. જો મિત્રો, આપણે ખાંડ લીધી છે અને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડર કરી લઈશું. આપણે તમે એમનેમ પણ નાખી શકો, એવું નથી, પણ આપણે જલ્દી વઘારવાનું નથી એટલે. હવે જો આપણે આમાં ખાંડ ઉમેરી દઈશું. બધી ખાંડ આમાં ઉમેરીને પછી આપણે હલાવવાનું છે. બધી ખાંડ ઉમેરીને પછી હલાવી નાખશું. જો મિત્રો, આવી રીતના હલાવીને આપણે પછી આપણે મલાઈ લેવાની છે. આપણે દૂધની મલાઈ, જે દૂધની મલાઈ આવે ને બજારમાં મળી જાય તમને આસાનીથી. મલાઈને પણ આમાં નાખીને મિક્સ કરી નાખવાની.
મલાઈને પણ આવી રીતના મિક્સ કરશો ને એટલે એકદમ મસ્ત બજાર કરતાં શ્રીખંડ સારું બનશે. બજારનું તમે ભૂલી જ જશો. જો આમાં મિત્રો ડ્રાયફ્રૂટ આપણે ઉમેરશું. હવે ડ્રાયફ્રૂટ તો આપણે તમારે જે નાખવું એ. આપણે કાજુ, બદામ, કિસમિસ અને જેલીવાળી ડૂટી ફૂટી લીધી છે. જુઓ મિત્રો, આ બધું એમાં ઉમેરી દઈશું. અંજીર પણ તમે નાખી શકો. બધું એને હલાવીને આપણે ફ્રીજમાં મૂકવાનું છે. 2-3 કલાક ફ્રીજમાં મૂકી દઈશું એટલે અસલ જામી જશે. જો મિત્રો, આપણે ટ્રાય કરી જોઈએ કેવું બન્યું છે. આપણે બે ફ્લેવરમાં બનાવ્યું છે, એક મેંગો ફ્લેવર ને એક આપણે સાદું બનાવ્યું છે. આમ જો મિત્રો, ટ્રાય કરી જોઈ, મસ્ત બન્યું છે આપણે શ્રીખંડ, એક નંબર. હવે આને આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું. 2-3 કલાક ફ્રીઝરમાં મૂકી દઈશું એટલે અસલ જામી જશે. બજારનું તમે ભૂલી જ જઈશો. જો શ્રીખંડની રેસીપી સારી લાગી હોય ને તો એક લાઈક કરી દો ભાઈ. જો મિત્રો, આપણે 2-3 કલાક થઈ ગઈ છે, અસલ જામી ગયું છે. જો મિત્રો, હવે એકદમ પરફેક્ટ. જુઓ ભાઈ, આમ જુઓ.